હું પરમાર પૂજાબેન અશ્વિનભાઈ. અમે બીએસપીમાં ચૂંટાણા છીએ તો અમને મ- મ- મત આપવાનો અમારે ફરજ છે. તો અમે અ, પ્રમુખ બની જ કેમ શકે એ અમારે પૂછ્યા વિના? એ અમારે બોલાવવા જ પડે. તો અમે રસ્તા વચ્ચે કેટલા હેરાન થયા અ, અને કે છોકરાને લઈ લઈને તો અમને પોલીસવાળા જવાની ના પાડતા હતા. રિક્ષા ઊભી રાખી તો રિક્ષામાંય જવાની ના પાડતા હતા. તો એ એમને પ્રમુખ કેમ બની શકે?
તમારી સાથે કેટલા સભ્ય હતા અન્ય?
અમારી સાથે અમે અ, ત્રણ સભ્ય હતા ને બાજુ અ, વા- પાછળ ત્યાં ગાડીમાં ઘણા સભ્યો હતા. બધાને કોઈને જવા જ નથી દીધા.
વોર્ડ નંબર ચાર થાન નગરપાલિકાની સભ્ય છું. હમણાં અમે કાલે બહારગામ ગયા હતા અંગત કામથી, ત્યાંથી અમે આજે આવતા હતા. આજે પ્રમુખની ચૂંટણી હતી. અમે લોકો અમારો મત દેવા માટે થઈ, સારા વ્યક્તિને લાવવા માટે થઈને અમારું કામ પડતું મૂકી અને થાન જવા માટે રવાના થયા હતા સવારના. ત્યારે અહીંયા લખતર આગળ બીજા આગળ એક સ્ટોપે અમને પોલીસવાળાએ રોકી રાખ્યા અને અમને ત્યાંથી નીકળવા દેવામાં આવ્યા નથી. અમે અમારા છોકરાઓને નાના નાના હારે લઈને આવ્યા હતા. અમને રોડ ઉપર તડકામાં એ લોકોએ અમને ત્યાંથી નીકળવા દીધા નથી અને એ લોકો અમને પૂછે છે કે ટાઈમ શું થયો છે, ત્રણ વાગ્યા સુધી તમને અહીંયાથી હટવામાં નહીં આવે. એટલે અમે બે વ્યક્તિ અમે હતા, આ વિનાભાઈ છે એમને અમારી સાથે છે બીએસપીમાં, અમે ત્રણ હતા. અમને એવી નથી ખબર કે બીજા પણ સભ્યો અહીંયા આવી રીતે આવેલા છે ને રોકાણા છે. આ તો સ્ટોપ હતો ત્યારે અમને ખબર પડી કે અમારા જેવા બીજા બાવીસ સભ્યો અમે બધા આવી રીતે અહીંયા ફસાણા છીએ અને સારો વ્યક્તિ પ્રમુખ ન બને એટલા માટે થઈને અમને એ લોકોએ ઊભા રાખી દીધા. અને અમે અમારી રીતે રિક્ષામાં બેસીને પણ થાન જવા રવાના થયા તો એ લોકોએ અમને રિક્ષામાંથી પકડી પકડી નીચે ઉતાર્યા છે અને અમને થાન પહોંચવા દેવામાં આવ્યા નથી. તો આ લોકશાહીની હત્યા કહેવાય, આવું થવું જ ન જોઈએ, કારણ કે અમે લોકો વિરોધ પક્ષમાં છીએ, અમારી મરજી વગર એ લોકો પ્રમુખ બની જ નથી શકતા. એટલે અમે આ આ જે કાંઈ ઘટના ઘટી છે એનો અમે ફૂલ વિરોધ કરશું. અમે ઉપર સુધી છે ને આની અરજી કરશું અને બધાને છે ને હેરાન કરવાના જ છે. આવી રીતે અમને એ લોકો હેરાન કરી શકવાના નથી ક્યારે.
અત્યાચારો તેમની ઉપર થયા છે.
થાનગઢ નગરપાલિકાની પ્રમુખની જ્યારે વરણી થતી હતી ત્યારે મતદાનથી અમુક સભ્યોને વંચિત રાખી અને જે લોકશાહીની હત્યા કરવામાં આવી છે, ઇતિહાસ એનો સાક્ષી છે કે ભૂતકાળમાં આવી ઘટનાઓ ક્યારેય નહીં ઘટી હોય. આજે ચૂંટાયેલા પ્રતિનિધિઓને નગરપાલિકાના પ્રમુખ માટે મતદાનથી વંચિત રાખવા, એ લોકોને ગોધી રાખવા, સોળથી વધારે સભ્યોને ગોધી રાખવામાં આવ્યા. સભ્યો દ્વારા કહેવામાં આવ્યું કે જે લોકોએ અમને રોક્યા છે એ પોતાની ઓળખ પોલીસ તરીકે આપે છે, ક્યાંક ને ક્યાંક એમની ગાડીની ચાવીઓ કાઢી લેવામાં આવી વગેરે વગેરે જે આક્ષેપો લાગ્યા છે, આ ખરેખર લોકશાહી દેશને કલંકિત કરે આવી ઘટના આજે સુરેન્દ્રનગરના થાનગઢમાં ઘટી છે. જી.